જય માડી, જય માડી, જય માડી. તારીખ 18, 19, 20 એપ્રિલ વર્ષ 2025ના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરના વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેલડીમાં મંદિરની સંસ્થા જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા તેમજ મંદિરના ગાદીપતિ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી મૂળ રાજસ્થાનના વતની અને હાલ આણંદ જિલ્લાના કિખલોડ ગામના રહેવાસી મંદિરના સેવક સ્વર્ગસ્થ ગોવિંદભાઈ રાજગોરની દીકરીના લગ્ન પ્રસંગનું ધામધૂમથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન પ્રસંગમાં કોઈપણ પ્રકારની કસર ના રહે તેના માટે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા ખડે પગે ઊભા રહી દરેક કાર્યક્રમ સારી રીતે થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હતું. આ શુભ પ્રસંગમાં સેવકની દીકરીએ પોતાની દીકરી માનીને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના માર્ગદર્શનથી જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા દીકરીના લગ્ન લખાવવાથી લઈને શ્રી ગણેશ સ્થાપના, મંડપ પૂજન, મહેંદી રસમ, હલ્દી રસમ, મામેરું સ્વાગત, રાસ ગરબા, ગ્રહ શાંતિ હવન, પરણેતર વિધિ, કન્યા વિદાય જેવા પ્રસંગોનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન પ્રસંગમાં દીકરીના મા બાપ તરીકે ફરજ નિભાવી બહાર ગામથી આવેલી જાનનું સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને તેમના ધર્મપત્ની શ્રી ભારતીબેન દ્વારા મોતીની માળા પહેરાવી તેમને ખેસ ઓઢાડી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ લગ્ન પ્રસંગમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના સાનિધ્યમાં સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી અને એમના ધર્મપત્ની શ્રી ભારતીબેને દીકરીનું કન્યાદાન કર્યું હતું. શ્રી કૃષ્ણ ભગવાનની ચાંદીની મૂર્તિ, ચાંદીની ગાય, ચાંદીનો ગ્લાસ તેમજ ચાંદીની અન્ય વસ્તુઓ આશીર્વાદ સ્વરૂપે ભેટ આપી હતી. મંદિરના સેવકની દીકરીને પોતાની દીકરી માનીને મા બાપ તરીકે ફરજ નિભાવી હતી. આ લગ્ન પ્રસંગમાં કિખલોડ ગામના ગ્રામજનોએ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં સુરત પરિવારના દરેક ભાવિક ભક્તોને રાજસ્થાનથી સગા સંબંધીઓ, અલગ અલગ ક્ષેત્રથી મોટી સંખ્યામાં મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ લગ્ન પ્રસંગમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં વતી દીકરીના આશીર્વાદ રૂપ ચુંદડી રૂપે સાડી અને કવરની ભેટ આપવામાં આવી હતી. લગ્ન પ્રસંગમાં મોટી સંખ્યામાં પધારેલા આમંત્રિત મહેમાનોએ પણ દીકરીને ભેટ આપી આશીર્વાદ આપ્યા હતા. આ લગ્ન પ્રસંગમાં જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા બહાર ગામથી પધારેલા તમામ આમંત્રિત મહેમાનો માટે રહેવા સુવાની તેમજ ચા નાસ્તાની અને ભોજનની ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ લગ્ન પ્રસંગમાં પધારેલ સૌ કોઈએ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના નેતૃત્વ હેઠળ જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત લગ્ન પ્રસંગના તમામ પ્રોગ્રામને ને વ્યવસ્થાને ખૂબ વખાણી હતી. જય માડી, જય માડી, જય માડી. Bureau report, Patan news 24.